હાલો ખેડૂત ભાઈઓ, સ્વાગત છે ફરીથી મહાદેવ ટ્રેક્ટર ચેનલમાં. આપણે જેમ વાત કરી હતી તેમ આજે બીજો વિડીયો લઈને આવી રહ્યો છું. જે આ બધા ટ્રેક્ટર એક જ ભાઈને વેચવાના છે, જગદીશભાઈને. આ પહેલાં પણ એક વિડીયો આપણે કાલે પોસ્ટ કર્યો હતો, તે ટ્રેક્ટર બધા પણ જગદીશભાઈને જ વેચવાના હતા. તમે વિડીયોની અંદર બધા ટ્રેક્ટર જોઈ શકો છો. આ બધા ટ્રેક્ટર જગદીશભાઈ પાસે મળી જોવા મળી જાય છે. એટલે આપણે જે વિડીયો કોઈ ન જોયો હોય ઓલો વિડીયો, તો તે વિડીયોની લિંક હું નીચે નાખી દઈશ, તે વિડીયો પણ જોઈ લેજો. હવે વાત કરીએ તો ટ્રેક્ટર આઈસર ત્રણસો અડસઠ, તેની મોડલ છે બે હજાર સત્તરનું અને કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર, જેમાં ફેરફાર થઈ જાય છે. ત્યાર પછી વાત કરીએ મહિન્દ્રા, મહિન્દ્રા ચારસો પંચોતેર, મહિન્દ્રાનું મોડલ છે બે હજાર ને ચારનું. મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ભાઈ એક લાખ અને પંચાવન હજાર, આમાં પણ ફેરફાર થઈ જશે. મિત્રો, ટ્રેક્ટરની કિંમત અંદાજિત હોય છે, થોડો ઘણો ફેરફાર થતો હોય છે, એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ચેનલ ઉપર મેસી બસો એકતાલીસ ડીઆઈ, તે આ ટ્રેક્ટર પણ જગદીશભાઈને વેચવાનું છે. મેસીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયાર અને કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ રૂપિયા, જેમાં ફેરફાર થઈ જશે. બધા ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે ત્યાર પછી વાત કરીએ મિની ટ્રેક્ટર યુવરાજ બસો પંદર, તેનું મોડલ છે બે હજાર બાર અને કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને વીસ હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવ્યું છે. કન્ડિશન તમે બધા ટ્રેક્ટરની જોઈ શકો છો. હવે વાત કરીએ એકસો પાંત્રીસ, તો આ ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ છે ઓગણીસો એકોતેર અને કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ રૂપિયા, જેમાં ફેરફાર કરી આપવામાં આવે છે. ત્યાર પછી બીજું મિની યુવરાજ બસો પંદર, તેનું મોડલ પણ બે હજાર બાર અને કિંમત એક લાખ વીસ હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવે છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન, ટાયરની કન્ડિશન બધી ટ્રેક્ટરની જોઈ શકો છો. ખૂબ સાચવેલા ટ્રેક્ટર છે. હવે આ બધા ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળી જાય તેની વાત કરું તો મોટી કુકાવાવ ટ્રેક્ટર જોવા મળી જાય છે જગદીશભાઈ પાસે. જે આપણે કાલે વિડીયો પોસ્ટ કર્યો છે તે ભાઈ પાસે તો આ બધા ટ્રેક્ટર જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લેવું હોય તે જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી લે. બધા ટ્રેક્ટર અત્યારે અવેલેબલ અવેલેબલમાં છે, હાજરમાં છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે જગદીશભાઈ સાથે વાત કરી કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જગદીશભાઈ સાથે વાતચીત કરી લે. ટ્રેક્ટર બધા ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, તો જગદીશભાઈ સાથે વાત કરીને રૂબરૂ મુલાકાત લઈ ટ્રેક્ટર કોઈ પણ લઈ શકે છે.